मदत स्वाह हि સ્વાહા ય સ્વાહા ઇમિન્દ્રા સ્વાહા ઇમિન્દ્રાયદ્રાય સ્વાહા ઇમિન્દ્રાણી સ્વાહા ઇમિંદ્રાણી સ્વાહા ઇન્દ્રાણિ સ્વાહા ઇમિન્દ્રાણી સ્વાહા હે પ્રજાપતિ સ્વાહા હે પ્રજાપતિએ સ્વાહા હિ પ્રજાપતિએ સ્વાહા હિ પ્રજાપતિ સ્વાહા એમ સર્કે સ્વાહ સ્વાહા સર્ક્યો સર્કે એમ સ્વાહા સ્વાહ સર્કે સર્ગેભ્યો સ્વાહા એમ બ્રહ્મણે સ્વાહા એમ બ્રહ્મણે સ્વાહા એમ બ્રહ્મણે સ્વાહા એમ બ્રહ્મણે

Manga a live. ഓ മെംറിം ക്ലിംചാ ഉണ്ട് വെച്ചി ഓ മെംറിം മന്താ ഉണ്ട് വെച്ചി വാ ഓ മെംറിം ക്ലിംചാ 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 ഉണ്ട് വെച്ചി വാ ഓ മെമ്മറി ക്ലീൻ ചെയ്യാം ഉണ്ടായി വെച്ചി വാഹോ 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 മെമ്മറി ക്ലീൻ ചെയ്യാം ഉണ്ടായി വെച്ചി ഫിലിം ചാ മുണ്ടിച്ച് ഓം എംബ്രിംഗ് ഫിം ചാണ്ട വിച്ച് Oh, memory, glimpse of Monday, Vijay. Oh, memory, glimpse of Monday, Oh, memory, glimpse of Monday, Vijay. Oh, memory, glimpse Oh, memory, glimpse of Monday, Vijay. Oh, memory, glimpse Oh, memory, glimpse Oh, memory, glimpse of Monday, Oh, memory, glimpse of Monday, Oh, memory, glimpse Oh, memory, glimpse glimpse of Oh, glimpse of ઓ મેમરી ક્લિપ જામડા વચ્ચે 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 ઓ મેમરી ഓം ഏമ്രീം ക്ലീം ചാമുണ്ടേ വെച്ച് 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 ഓം മെമ്മറി ക്ലീം ജംഡൈ വെച്ച ഓ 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 മെമ്മറി ക്ലീം ജംഡൈ വെച്ച மாதாஜி பிரார்த்த மங்கல மங்கலே நாய பராஜி நாராயணா முன்னாதி ஜல சோ

کارماڑا کاندا سدھردم سدھو شاشٹی یوگنی دیوتا اومم اہم کاری سی جل سرو سنگڙاي جي برڪت ۾ آيو نه ٻه اها هڪ ٻيک مارين نه ته ٻيک مارين اني

ਨਾਮ ਏਮ ਦੇ ਸ਼ੁਭ ਦੇ ਗਾਈ ਸਵਾਹ ਇਹ ਬੁੱਧਕ ਨੇ ਸਵਾਹ ਇਹ ਮਾਲਾ ਦਰੀ ਸਵਾਹ ਇਹ ਮਹਾਮਾਇਏ ਸਵਾਹ માયાવતીય સ્વાલિકાએિકા ભા એક્ષ સ્વામ સરસ્વતી ચંડીકા ચિત્રઘંટાએ ભા સુગંધ કામાક્ષ ભદ્રકાલ્યમ પરાય

શ્વરી ભાન ગુશ્વરી સ્વાન ભૂત નાસાય મુખાય સ્વા જ્યોતિષપુતિ ભાન ભાન્ય ભાન શિવાકા ભગવિન્યઘોચાચિયે ભાનિયે ભાન ખાન તેજસ્વન્ય ધાન શામ ધાન

I am. I સ્વાહ મૃત્યુયોગાભ્યામ સ્વાહ ગણપતે સ્વાહ્યો સ્વાહ ગ્રિશુલાય સ્વાહા સ્વાહ સપ્ત સ્વાહ ચંદા સ્વાહ ખડગાય સ્વાહ પાચાય સ્વાહિમ અંકુચાય સ્વાહ ગૌતમાય સ્વાહ પાડુલાય સ્વાહ વિશ્વામીત્રાય સ્વાહ ય સ્વાહ પ્રત્િચાયન્દ્રેશવાહ કુમાર્યે સ્વાહ બ્રહ્મે સ્વાહિયે સ્વાહ ચામુંડાએ સ્વાહ કૃષ્ણ સ્વાહ ઐશ્વર્યે સ્વાહ ફયે સ્વાહ

એ કમ્પલેક્સ આજા પાકા પાથે નાખવારા થોડો બળવા હોમરે કરીને ચાલુ કરો કટકો બનાવવો પડશે લાંબો થીજો વિડિયો ના મામલી હોય બધું જ જમકિન લઈ લે બધે મીઠું ન છે તમારી પૂરતી રાખો ને પણ એવડા બે જણા ન થયું તમારી પૂરતી મુકવાનું